આદિવાસી ખાદ્ય પરંપરાઓને પુનર્જીવિત કરવા માટે મહીસાગર જિલ્લામાં ખાસ આદિવાસી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું આવો જાણીએ આદિવાસી વાનગીઓ વિશે આ વિશેષ અહેવાલમાં દેશમાં લગભગ દરેક રાજ્યમાં આદિવાસી લોક સંસ્કૃતિ લોક કલા કૌશલ્ય અને ભોજનની આગવી પરંપરા રહી છે પરંતુ બદલાતા સમય સાથે આ પરંપરાઓ વિસરાતી જઈ રહી છે ત્યારે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના રેલવા ગામ ખાતે આદિવાસી ભોજન પરંપરાને જીવંત રાખવા એક આદિવાસી પરંપરાગત ખાણીપીણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું જેમાં સંતરામપુર તથા કડાણા તાલુકાના કુલ એક્યાસી ગામોમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉત્સાહભેર સહભાગી થયા હતા અમારા બાપ દાદા વડીલો જે આઈટમો ખાતા હતા જેવા કે બાગડા બાજરીના રોટલા મકાઈના રોટલા કોઠમડાનું શાક થોલી છાસમાં બેડકું આ વસ્તુઓ જે નેચરલી ખાતા હતા એ આજથી છેલ્લા ત્રીસ વર્ષથી આ એને લુપ્ત કરી દેવામાં આવી છે તો એને ઉજાગર કરવા માટે એ પરંપરા જાળવી રાખવા માટે અમે એક એવો પ્રયાસ કર્યો છે એક મંચ એવો પ્રોગ્રામ તૈયાર કર્યો છે તો આજના મંચ ઉપર અમે ચાલીસથી થી પચાસ જેટલી આટમો અમારા વડીલો જે કરતા હતા નેચરલી ખાતર વગરની વસ્તુઓ જે વાપરતા હતા એ વસ્તુઓને અમે તૈયારી કરી અને સ્ટોલ ગોઠવ્યા અમારા જો ટ્રેડિશનલ પારંપરિક वानगियां हैं उनको लुप्त होए हो तो आगे बढ़े और लोग उनको और और खाएं तो इसे पूरे क्षेत्र में पौष्टिक आहार पारंपरिक रूप से खाया जाता है इसे अब सर्वश्रेष्ठ वैज्ञानिक भी मान रहे हैं उसके प्रचार प्रसार में बहुत सहायता मिलेगी आ भोजन महोत्सव में विविध गांव लोगों द्वारा पांच प्रकार परंपरागत वानगियों जेवी के महुडा न लाडु शाक मकाई नु वालर बाकड़ा મકાઈ ના લોટ ના પાનિયા જેવી પરંપરાગત અને લુપ્ત થતી વાનગીઓ બનાવી તેનું નિદર્શન અને પીરસવામાં આવી હજુ ઓળી પાછી પડે એ મવડો વેણ્યો હુકવા પછી કુઈટો હઈ ખેચા પછી સુખડી બનાવી સુખડી બનાવીને કાસરોટમાં ખોડીને ને લાડવા બનાવ્યા હે એ અમારે ઘડિયા લાડવા બનાવતા મવડો ના એવા લાડવા મે બનાવ્યા હે આપણને હોદા દુખી એ ફાયદો છે આજુ ખાઈએ તો આજે જે મેં વાનગી બનાવી છે તે અંદર હોળીમાં દૂધ પાડી અને મય મકાઈનો લોટ નાખી અને હલાવી અને મય ઘી પાડી છે એ ખાવાથી બાળકોનું શરીર તંદુરસ્ત રહે સવાર સવારમાં બાળકોને વેલા અમે નાસ્તામાં આપીએ છીએ કુલડી વાડલીઓમાં બાકળા વાદળોના ઓરીને ખાતા હતા હા વરસાદ પડે એટલે વાડી રોપવામાં આવે ઘર અગણી અને ચાર મહિના સાચવી રાખવામાં આવે ને પછી કાયમ હોજી હોજી બાફીને ખાવામાં આવે ઉનાળામાં છેલ્લા મહિને ઓનલીમાં પાણી મૂકવાનું માટીની તણી બાપદા દાવા પડતા એમાં અને થવા મૂકી દેવાના અને બાફીને પછી દેશી મરસું મેઠું અને ચટણી બનાવીને પછી ફેરવીને ખાવાના કોઈ ખાતર વગરનું આવે એટલે અનાથે આપડો ની કોઈ બીમારી થાય નઈ એ આ કોઠમડા ને કાપી ને સુકવી ને આખું વર રાખી મૂકી અમે ને શાક બનાવી સોળીઓ ને કોઠમડા

કુદરતી સંસાધનોમાંથી મળે છે અને એનું ઘણું પોષણ મહત્વ રહેલું છે તો નવી પેઢીને આ વારસો મળે અને આગળ જતા આ એને સરકાર લેવલે એને રેકોગ્નાઇઝ થાય અને ઓળખાણ મળે અને સરકારી કાર્યક્રમોમાં અને આંગણવાડીઓ જેવા કાર્યક્રમોમાં પણ આ પોષણક્ષમ આહાર બાળકોને મળી રહે એ પ્રકારની વ્યવસ્થા થાય એવો લાંબા ગાળાનો હેતુ છે ફાઉન્ડેશન ફોર ઇકોલોજીકલ સિક્યુરિટીના સહયોગથી આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું ગુડ ન્યૂઝ ગુજરાત માટે મહીસાગરથી અશ્વિન પંડ્યાનો રિપોર્ટ